રાજબા, મને યાદ છે બે હજાર ઓગણીસ નું ઈ વરહ, અઢાર ઓગણીમાં બે વટિયારાને મેં ધોવારે જોડ્યા હતા. એક તો ભેગો લઈને આવ્યો છું, બીજો વસૂટીનો વયો ગયો. બાપા, ઓલા પાટીલ કેદુના કહેતા હતા કે ભાઈ વયાવ, મેં રૂમાલ મૂક્યો છે, ભાઈ તું વયાવ, તારી હાટુ મેં સીટમાં ખાલી રૂમાલ મૂક્યો છે. ભાઈ મારો ભોળો ભોળવાઈ ગયો, દોડીને ગયો, બસ સ્ટેન્ડે પહોંચ્યો ને ત્યાં બસ વહી ગઈ, ખીચાનો રૂમાલ પલ્લી ગયો છે. તમને કહું છું, હવે તમે કોઈ ભોળવાતા નહીં. હે?
ખડ ખાધેલા નથી અમે.
હા. નવી પેઢીની ઉભરતી પ્રતિભાઓને અકાળે હે અકાળે અથમાવી દેવાનું એક ષડયંત્ર સત્તામાં બેઠેલા લોકો દ્વારા ચાલે છે. વીતેલા પંદર વર્ષથી પ્રજાનો અવાજ બનનારા પ્રતિનિધિઓને સામ, દામ, દંડ, ભેદ હે લલચાવી, ફોસલાવી, ડરાવી, ધમકાવી અને કમલમની કાર્યાલયે કેસરી ખેસના મોઢે તાળા મારવામાં આવે છે. તમારી હાટું બોલનારા લોકો છે બાપ, બોલવાનું બંધ થાય ને પછી હું ઘાણી થવાની છે ને એની ચિંતા કરજો, ચેતવવા માટે આવ્યો છું. જોહર એટલે હું ઈ ખબર છે? હે? જોહર એટલે હું? જીવતે જીવ અગ્નિમાં પોતાની જાતને ઓલવી નાખવાનો સંકલ્પ એને જોહર કહેવાય બાપ. આ આ ગુજરાતમાં કોઈ બેનું દીકરીઓ જોહરની જાહેરાત કરે ને ચાર વાગે એની સમય મર્યાદા પૂરી થતી હોય, હું મારા ને તમારા પેટનું પાણી નથી હલતું? જાગો, ઉઠો. આજ એક દીકરી એના દામન ઉપર દાગ લાગ્યો છે, રખે ને હુતાર્યાને, તો કાલ મારી તમારી ઘરે દીકરીઓ સલામત નહીં હોય. આ લડાઈ વ્યક્તિ સામેની નથી, લડાઈ વિચારધારા સામેની છે, લડાઈ અહંકાર સામેની છે. અને આજ આ ભારતીય જનતા પાર્ટીનો અહંકાર સાતમા આસમાને પહોંચ્યો છે ને બાપ, આવતી સાતમી મે અઢારેય વરણ એક થાજો, અઢારેય વરણ એક થાજો, સંગઠિત થઈને મતદાન કરજો. અને મતદાન કરવા જાવ ને ત્યારે તમારો મત ભાજપને કોંગ્રેસને નહીં, આ અહંકારને ઓગાળવા માટે થઈને આપજો, અહંકારને ઓગાળવા.